જય માતાજી મિત્રો, Jay auto garage યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જોઈશું કે બાઇકના કોઈ પણ ટુ વ્હીલરની બાઇકની આગળના પાછળના વ્હીલની બેરિંગ કઈ રીતે બદલવી અને આરામથી બદલવી અને સાચી રીત કઈ છે બેરિંગ નાખવાની. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બાઇકનું વ્હીલ છે, આ આગળનું વ્હીલ છે. તો આના અંદર આપણે બેરિંગ નાખીશું, બંને વ્હીલની બેરિંગો બદલવાની છે. તમને બતાવું કઈ રીતે બદલવાની. તો તમે જોઈ શકો છો, સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, તો આવો એક સળિયો હોય, એવો સળિયો લઈ લેવાનો છે. આવો સળિયો આના અંદર જાય એવો, બરાબર છે. અને હથોડી, આવી એક હથોડી અને આ બે વસ્તુ લઈને તમે બેરિંગ, પહેલાં આપણે બેરિંગ બહાર કાઢવાની શું રીત છે, તો તમે જોઈ શકો છો કે જે આગળના વ્હીલમાં હોય તો આ પહેલાં આ બેરિંગ આપણે પહેલાં બહાર કાઢીશું. આ બેરિંગ આપણે બહાર કાઢવાથી આસાનીથી આ સામેવાળી બેરિંગ પણ નીકળી જાય. તો આના બધી બહાર કાઢી લઈશું આપણે સળિયાવાથી. તમારે શું કરવાનું છે, અંદર પાન આ સળિયો લગાવીને સળિયો થોડો આમ ખેંચી અને પછી અંદર ભરાઈ દઈને પછી આમ પહેલાં બે ત્રણ ફટકા આ બાજુ મારશું, પછી એની સાઈડ એની એક્ઝેક્ટ સામેની સાઈડ થોડું મારશું બે ફટકા, અને પછી આ રીતે એક એક ફટકો વારા પરથી સામ સામે મારવાનો. તમે જોઈ શકો છો સામ સામે ફટકો મારવાનો. એક સાઈડ તમે ફટકો મારશો તો શું થશે, આ બેરિંગ એક સાઈડથી નીકળી જશે અને અહીંયાથી ફાટી જશે. તો આપણે સામે સામે મારવાનું. અહીંયા તમે જોઈ શકો છો આ બાજુ થોડી વધારે નીકળી છે, તો અહીંયા આપણે મારવાની જરૂર છે અત્યારે. આ રીતે તમારે બેરિંગ કાઢવાની. તો હું બતાવું તમને કે આપણે સામ સામે મારવાની, ધીરે ધીરે અને કાઢવાની. જોઈ શકો છો નીકળી ગઈ આરામથી. તો મિત્રો આ રીતે બેરિંગ બહાર કાઢીએ આપણે. હવે બીજી સાઈડની બેરિંગ બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો, બતાવો ભાઈ અહીંયા કેમેરામેન, તમે જોઈ શકો છો આ અંદર બેરિંગ હવે આપણે કાઢવામાં કેટલું ઇઝી થઈ ગયું. સીધી રીતે જ આપણે નીકળી જશે. આના ઉપર ખાલી બબે ફટકા મારીશું, બે બે ફટકા, બે આ બાજુ અને બે પેલી બાજુ. તમે જોઈ શકો છો, બરાબર છે. આપણે બે ફટકા આ બાજુ મારશું, બે આ બાજુ. તમારે ખાસ ધ્યાન શું રાખવાનું છે મિત્રો, બેરિંગ બદલવાની સાચી રીત અને કાળજી શું રાખવાની. તો તમે કાળજી જોઈ શકો છો કે આ બેરિંગ બહાર નીકળે એટલે એકદમ સીધી બહાર આવી પડે, દોઢી ના થવી પડે, નહીં તો આ આ જે કોલર હોય સાઈડનો, આ એલ્યુમિનિયમની બોડી આવે, આ તૂટી શકે છે. તો આપણે એકદમ સીધું નીકળે એ રીતે ટ્રા બેરિંગને કાઢવાની, સામ સામે મારવાનું. પહેલાં આ બાજુ એક ફટકો માર્યો તો પછી આ બાજુ મારવાનો, આ બાજુ, ચારે દિશાઓમાં એક એક ફટકો મારવાનો. તો મિત્રો ચારે દિશાઓમાં એક એક ફટકો મારી અને પછી તમારે કાઢવાની છે. તો તમે જોયું કઈ રીતે આપણે બેરિંગ કાઢી. તો હવે આપણે આના અંદર થોડું સફાઈ કરી લેશું, બરાબર છે.
અંદર બધો કચરો ભરાયો છે બેરિંગનો જે જૂનો હોય.
આ બધું આપણે સાફ કરી લઈશું. પછી આના અંદર તમારે બેરિંગ કઈ કંપનીની નાખવાની છે એ પણ તમને કહી દઉં છું, અને બેરિંગ નાખો તો શું કાળજી બીજી રાખવી. તો મિત્રો, બેરિંગ તમે ગમે ત્યારે નાખો, વારે ઘડીએ બેરિંગ ખરાબ થઈ જતી હોય તો તમારે શું જોવાનું હોય છે કે એક વસ્તુ આના અંદર ડિસ્ટન્સ આવતો હોય છે. તમે જોઈ શકો છો આ ડિસ્ટન્સ છે. વારે ઘડીએ બેરિંગ ખરાબ થઈ જતી હોય તમારી ગાડીમાં તો આ ડિસ્ટન્સ જવાબદાર હોઈ શકે છે એના માટે કે આ ડિસ્ટન્સ શું થયું હોય, ટૂંકો થઈ ગયો હોય છે ને, તો એના હિસાબે બેરિંગ અંદરથી ખરાબ થઈ જતી હોય છે. નટ ટાઈટ કરીએ વખતે બેરિંગમાં લોડ પડે છે, તો તમારે એ પણ ધ્યાન રાખવું જ્યારે પણ તમે બેરિંગ બદલો ત્યારે. તો આપણે આમાં બેરિંગ આ નાખીશું. તમે જોઈ શકો છો ફેક કંપનીની છે બેરિંગ. આ એસકેએફ અને ફેક બે કંપની સારામાં સારી આવે છે, ઓરિજિનલમાં આવે છે. તો તમે જોઈ શકો છો આમાં છે.
બે નંગ આવે.
તો આપણે આરી બેરિંગ, આ બેરિંગ આપણે નાખીશું. તો આ બેરિંગમાં આપણે પહેલાં ગ્રીસ ભરી લઈએ. તો આ બેરિંગો નવી આવે છે, તો આના અંદર આપણે ગ્રીસ ભરી લઈશું. નવી બેરિંગમાં ગ્રીસ દબાઈને ભરી લેવાનું. આ રીતે તમે જુઓ, આ ગ્રીસ પણ સારું હોવું પડે મિત્રો. ગ્રીસ સ્ટાન્ડર્ડ કંપનીનું આપણે રાખીએ, મેક કંપનીનું ગ્રીસ છે આ રહીએ. અમે પાંચ પાંચ લીટર પાંચ પાંચ કિલો લાવી દઈએ છીએ. એટલે ગ્રીસ જેટલું ક્વોલિટી સારી છે એટલી બેરિંગ પણ વધારે ચાલશે. ગ્રીસનું મહત્ત્વ વધારે હોય છે બેરિંગમાં. ચાલુ કંપનીનું ગ્રીસ હોય તો બેરિંગો વહેલી કપાવાની શક્યતા છે. તો આ રીતે બેરિંગમાં અમે ગ્રીસ ભરી લીધું. હવે આને હું ફિટ કરી તમને બતાવીશ. તો હવે આપણે આ બેરિંગોમાં, બંને બેરિંગોમાં તમે જોઈ શકો છો મેં આ ગ્રીસ ફૂલ દબાવીને પૂરી લીધું છે. તો હવે આ બેરિંગો હું લગાવીશ. બેરિંગો લગાવવાની કઈ રીતે હોય છે અને સાચી કઈ રીત છે તો તમને બતાવી દઉં. સૌથી પહેલાં તો આ બેરિંગ આપણે અહીંયા આ રીતે મેકી દઈશું અને આના ઉપર એક બે હથોડા, એક બે વખત જ હથોડી આમ મારવાની છે, બરાબર છે. અને પછી આ એક્સલ લગાવી લઈશું. એકદમ સાચી રીત બતાવું મિત્રો, તમે આ રીતે ગેરેજવાળા પણ, ઘણા ગેરેજવાળા પણ આ રીતે નહીં નાખતા હોય. આપણે સાચી રીત આ બેરિંગ તમે નાખવાની જોરદાર સાચી રીત બતાવું. એક બેરિંગ લગાવ્યા પછી આ ડિસ્ટન્સ આવે છે, આ તમારે ભૂલવાનો નહીં, ખાસ એને લગાવી દેવાનો, બરાબર છે. અને હવે પછી જે આ બીજી બેરિંગ હોય છે એ તમે જોઈ શકો છો, આ રીતે આ એક્સલમાં નાખી અને અંદર જવા દેવાનું છે. મિત્રો, આ એક્સલ લગાવીને બેરિંગ લગાવવાનું શું કારણ છે? તો મિત્રો આનું કારણ એક જ છે કે આ બેરિંગ આપણે જ્યારે લગાવીએ તો દોઢી બેરિંગ ના બેસે, એના માટેનું છે કે બેરિંગ સીધી જ લાગે અંદર. તમે જોઈ શકો છો હું ગમે તે મારીશ પણ બેરિંગ સીધી જ લાગશે. એનું કારણ શું છે કે આ વચ્ચે એક્સલ છે એટલે દોઢી નહીં થવા દે બેરિંગને. તો આપણે સીધી રીતે તમે જોઈ શકો છો આ બેરિંગ એકદમ સીધી જાય છે અંદર, બરાબર છે, બરાબર છે. તો હવે એ પ્રમાણે હું અહીંયા સામે મારી દઈશ. તમે જોઈ શકો છો બેરિંગ સહેજ પણ ચિંતા કરવાની જરૂર નહીં, બેરિંગ એકદમ સીધી જ લાગશે મિત્રો. અને આ બાજુ પણ એક્સલ મારી અને આપણે મારી દઈશું. તમે જોઈ શકો છો બંને બેરિંગો લાગી ગઈ છે. આ રીતે તમે બેરિંગ ઘરે આરામથી તમે તમારા ઘરે બદલી શકો છો. અને બેરિંગ અને બેરિંગ નાખ્યા પછી એના ઉપર એક આવું ઓઇલ સીલ પણ આવે છે. જો આ ઓઇલ સીલ, આ ઓઇલ સીલ પર તમારે લગાવી દેવાનું છે. ઓઇલ સીલ વધારે ખરાબ હોય તો નવું નાખી દેવાનું તમારે, પણ આ ઓઇલ સીલ ચાલે એવું છે.
તો મિત્રો, તમે જોયું કઈ રીતે બેરિંગો મેં બદલી લીધી આરામથી. તમારા બાઇકમાં પણ તમારે ઘરે બેરિંગ બદલવી હોય તો આરામથી આ રીતે બદલી શકો છો અને કઈ કંપનીની બેરિંગ નાખવી તો આ રીતે તમે તમારા બાઇકમાં આગળને પાછળની કોઈ પણ સાધન હોય તો તમે બેરિંગ બદલી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.